નમસ્કાર મિત્રો, ઉત્તરાયણના આ પર્વની અંદર આપણે આપણા જીવનને કઈ રીતે બહેતર બનાવી શકીએ છીએ એના ઉપાયોની સિરીઝમાં આજે આપણે નોકરી, કેરિયરમાં કોઈપણ પ્રકારની મુશ્કેલી હોય તો એના માટે કયા ઉપાય કરી શકીએ એના વિશે ચર્ચા કરીશું. મિત્રો, નોકરી અને કેરિયરની અંદર જ્યારે પણ કોઈપણ પ્રકારની તકલીફ આવે છે અથવા કોઈ મુશ્કેલી આવે છે તો એના માટે આ ઉત્તરાયણના દિવસે તમારે સવારે નાહી ધોઈ પવિત્ર થઈ, કેમ કે હું લગભગ દરેક વિડીયોમાં પવિત્ર થઈ શબ્દ વાપરું છું, ત્યારે ઘણા લોકો કન્ફ્યુઝ થતા હોય છે કે પવિત્ર થઈ એટલે શું? પવિત્ર થઈ એટલે મિત્રો આપણે આપણી પાંચે પાંચ ઇન્દ્રિયોને સ્વસ્થ રાખીએ, એટલે કે સવારે ઉઠી અને આપણે નાહી ધોઈ અને પવિત્ર થઈએ એટલે કે સ્વસ્થ થઈએ, એનું જ નામ તે પવિત્ર થવું. પવિત્ર થઈ અને હનુમાનજીના મંદિરે જવાનું છે અને ત્યાં આગળ જઈ અને ત્યાં એક આકડાની માળા, આખું શ્રીફળ એટલે કે છોલ્યા વગરનું શ્રીફળ, તેલ સિંદૂર, લાલ ફૂલ અને 11 રૂપિયા આટલું આપણે ત્યાં ચડાવવાનું છે હનુમાનજીને. અને હનુમાનજી આગળ એક હનુમાન ચાલીસા જે છે એ અર્પણ કરી અને એ જ હનુમાન ચાલીસાની ચોપડીમાંથી આપણે પોતા એકવાર ત્યાં બેસી અને હનુમાન ચાલીસાનો પાઠ કરવાનો છે. જો આપણે હનુમાન ચાલીસા મોઢે આવડતી હોય તો આપ એ રીતે પણ કરી શકો છો, તો ચોપડીની કોઈ જરૂર રહેતી નથી. પણ જો આપણે હનુમાન ચાલીસા ન આવડતી હોય તો ઘરેથી લઈ જવાની છે અને ત્યાં આગળ હનુમાનજીને હનુમાન ચાલીસા અર્પણ કરી અને ત્યાં આગળ એક હનુમાન ચાલીસાનો પાઠ કરી અને ત્યાં જ હનુમાન ચાલીસા મૂકી દેવાની છે, જેથી કરીને અન્ય ભક્તો પણ જે છે ત્યાં બેસે અને ત્યાં એનો લાભ લઈ શકે એટલે કે વાંચી શકે છે. ત્યારબાદ હનુમાનજીને ત્યાં આગળ આપણે પવિત્ર મને પ્રાર્થના કરવાની છે કે હે દાદા, હે હનુમાનજી, મારા જીવનમાં જે પણ પ્રકારની કોઈ આ તકલીફો છે એને દૂર કરો અને મને એમાંથી મુક્તિ આપો. મિત્રો, આ રીતે આ પ્રયોગ કરવાથી આપણા જીવનમાં નોકરી, જોબ કે કેરિયરમાં કોઈપણ પ્રકારનો જો પ્રશ્ન હશે તો અવશ્ય હલ થશે. શ્રદ્ધા રાખવી જરૂરી છે. શ્રદ્ધાથી કરેલું દરેકે દરેક કામ આજે નહીં તો કાલે અવશ્ય પૂર્ણ થાય જ છે. મિત્રો, નેક્સ્ટ વિડીયોની અંદર આપણે વિદ્યાર્થીઓ માટે વિદ્યાર્થીઓને વિદ્યામાં કોઈપણ પ્રકારની મુશ્કેલી હોય તો એના અંગેની ચર્ચા કરીશું. નમસ્કાર.